નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોવારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજમાં ભારે શોકનું મોજું ફેલાયું. સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્નિયતના રહેબર નુરાની સરકાર પીર સૈયદ દાદાબાપુ ફાતમી દુન્યવીથી વફાત થયા. સૌરાષ્ટ્ર ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ, લાખોના દિલોની ધડકન અને રહેબરે મિલ્લત કોમી એકતાના પ્રખર હિમાયતી, શાંત સબ્ર સાથે મૂંગા મોઢે દીન દુખિયાની સેવાના ભેખધારી અને સૌરાષ્ટ્ર ગુજરાતના મોટાભાગના ગ્રામીણ શહેરી વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થા તેમજ દીની તાલીમ ઇદારા અને દીકરીઓ માટે રોજગારલક્ષી તાલીમ કેન્દ્ર, દરેક હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને વ્યસન મુક્તિ, આરોગ્ય અને સમાજ જીવનના સુધારા સાથે માનવ કલ્યાણકારી કાર્ય કરતા કોમી એકતાના મસીહા, સાવરકુંડલા અને સૌરાષ્ટ્ર ગુજરાતની આન બાન અને શાન, વ્યસન મુક્તિના નેક કામો કરનાર પીરે તરીકેત સરકાર સૈયદ મોહમ્મદ દાદાબાપુ કાદરી ફાતમી મદુલ નુરાની સરકાર દુન્યવી પડદો કરી ગયા હોય અને તેની જાણ સૌરાષ્ટ્ર ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજમાં ફેલાતા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજમાં ભારે ગમગીની સાથે શોકમય વાતાવરણ ફેલાયું છે. પીરે તરીકત સરકાર દાદાબાપુ ફાતમીની 2 દિવસથી અચાનક જ તબિયત નાદુરસ્ત થતાં અમરેલી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કર્યા હતા. તેમની સેહત માટે દુઆઓ થતી હતી ત્યારે તેમના લાખો શ્રદ્ધાળુઓમાં ચિંતા ફેલાઈ હતી અને અચાનક જ તેમણે દુનિયાને વિદાય કરીને પડદો કરી લેતા અને તેમના શિષ્ય અને સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્ની મુસ્લિમ બાપુ ફાતમી દ્વારા થતા હતા. સમાજને જાણ થતાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં શોકમય વાતાવરણ ફેલાયું છે અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ, તેમના ચાહકો, શિષ્ય અને આલિમો સાદાત અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, ધર્મગુરુઓ તેમના નિવાસસ્થાને દોડી આવ્યા હતા. સરકાર દાદાબાપુ ફાતમીની વાત થતાં તેમના પવિત્ર પાર્થિવ દેહને સાવરકુંડલા ખાતે આજે દફનવિધિ કરવામાં આવશે અને લાખોની સંખ્યામાં સુન્ની મુસ્લિમ સમાજના લોકો દેશભરમાંથી તેમની દફનવિધિમાં જોડાઈ તેમના પરિવારજનોને આશ્વાસન અને હિંમત આપવા ભારે મેદની ઉમટી પડી છે. Reporter Abdul Ghachi, SD news Gujarati, Una.